હમણાં કરપ્શન કરતા નહીં, વાત ચારે તરફ ફેલાઈ ગઈ છે અને તાત્કાલિક આ ગ્રુપમાંથી લોગઆઉટ થઈ જાઓ. તમે જે સ્ક્રીનશોટ જોઈ રહ્યા છો એ સરકારી કર્મચારીઓનું ટેલિગ્રામ ગ્રુપ છે, જેમાં ખુલ્લેઆમ ચર્ચા થઈ રહી છે. આ ગ્રુપના ચેટ પરથી એવું જ લાગી રહ્યું છે કે મોટા પાયે કરપ્શન થઈ રહ્યું હોય, પરંતુ દાદાની નજર બધા પર છે અને દાદાએ ખુલ્લી ચેતવણી આપી છે કે જો કોઈએ પણ કરપ્શન કર્યું તો ગયા સમજો. બીજો સ્ક્રીનશોટ આપને બતાવીએ, જેમાં લખ્યું છે કે હમણાં કોઈએ કરપ્શન કરવું નહીં, સરકાર આપણા પર નજર રાખીને બેઠી છે. જો કોઈ મિત્ર કરપ્શન કરતા પકડાશે તો સીધા ડિસમિસ જ કરશે, યાદ રાખજો. હાલ આ બંને સ્ક્રીનશોટ વાયરલ થઈ રહ્યા છે, જેમાં બે વાત ચોક્કસથી કહી શકાય કે કેટલાક અધિકારીઓ કરપ્શન કરે જ છે અને બીજી વાત એ કે આ તમામ ભ્રષ્ટ અધિકારીઓને દાદાની જબરી બીક લાગી રહી છે અને હકીકતમાં પણ આવા ભ્રષ્ટ અધિકારીઓ વિરુદ્ધ સરકારે એકદમ લાલ આંખ કરી છે. જો હવે લાંચ લેતા પકડાયા તો ગયા સમજો.